નમસ્કાર, સમાચારો સાથે હું છું ઝિલન. હાલમાં જે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ભાજપે રાજ્યમાં વધુ ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. પાટણમાં ભરતસિંહ ડાભી ભાજપના ઉમેદવાર છે, જુનાગઢની અંદર રાજેશ ચુડાસમા ઉમેદવાર બન્યા છે, તો આણંદમાં મિતેશ પટેલ ભાજપના ઉમેદવાર છે, છોટાઉદેપુરમાં ગીતા રાઠવા ભાજપના ઉમેદવાર. ભાજપે અત્યાર સુધીમાં રાજ્યના ત્રેવીસ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. તો જે બાકી ઉમેદવારોના નામ છે તેમાંથી ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપના વધુ ચાર ઉમેદવારના નામ જાહેર થયા છે. પાટણમાં ભરતસિંહ ડાભી ભાજપના ઉમેદવાર છે, તો જુનાગઢની અંદર રાજેશ ચુડાસમા ભાજપના ઉમેદવાર બન્યા છે. આણંદની વાત કરીએ તો અહીં મિતેશ પટેલ ભાજપમાંથી ચૂંટણી લડશે, તો છોટાઉદેપુરમાં ગીતા રાઠવા ભાજપના ઉમેદવાર બન્યા છે. તો અત્યાર સુધીમાં ભાજપ ત્રેવીસ ઉમેદવારોના નામ જાહેર કરી ચૂક્યું ચૂક્યું છે. તો કોનું પત્તું કપાયું? પાટણની અંદર લીલાધર વાઘેલાનું પત્તું કપાયું છે અને ભરતસિંહ ડાભી ઉમેદવાર બન્યા છે. તો આણંદમાં દિલીપ પટેલનું પત્તું કપાયું છે, તો આણંદમાં મિતેશ પટેલને ટિકિટ આપી છે. છોટાઉદેપુરમાં રામસિંહ રાઠવાનું પત્તું કપાયું ને અહીં ગીતા રાઠવાને ટિકિટ આપી છે. તો મહત્વના જે દિગ્ગજ નેતાઓ કહી શકાય, લીલાધર વાઘેલાનું પત્તું કપાયું છે. આણંદની અંદર દિલીપ પટેલનું પત્તું કપાયું છે, તો છોટાઉદેપુરમાં રામસિંહ રાઠવાનું પત્તું કપાયું અને ગીતા રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. તો આ વિશે વધુ વાતચીત કરીએ, બ્રિજેશ અમારા સંવાદદાતા આપણી સાથે જોડાયા છે. જી બ્રિજેશ, ભાજપે રાજ્યની અંદર વધુ ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, કઈ થિયરી કામ કરી ગઈ છે અને આ ઉમેદવારોની કેમ પસંદગી કરવામાં આવી છે?
જે રીતે વાત કરવામાં આવે તો આ જે બેઠકો હતી, બેઠકોમાં મનાઈ રહ્યું હતું કે સાંસદોના પત્તા કપાઈ શકે છે. પાટણની અંદર એ વાત નિશ્ચિત હતી કે લીલાધર વાઘેલાને રિપીટ નથી કરવામાં આવી રહ્યા. તેમની ઉંમર અને તેમના વિવાદો, આ બંને કારણસર તેમની ટિકિટ કપાવવાનું નિશ્ચિત હતું. લાંબુ મંથન થયું, કાર્યકરોની માંગ હતી દિલીપ ઠાકોરને ટિકિટ આપવામાં આવે, મંત્રી પદે છે, તેઓ કેબિનેટ મંત્રી છે, પણ દિલીપ ઠાકોરે પોતાની જે વાત હતી તેમણે સ્પષ્ટ કરી હાઈકમાન્ડને કે તેઓ ચૂંટણી લડવા ઈચ્છુક નથી અને તેઓ ચૂંટણી લડવા નથી માંગતા. એટલા માટે આખરે જે ખેરાલુના ધારાસભ્ય છે ભરતસિંહ ડાભી, તેમને ટિકિટ આપવામાં આવી છે અને તેમને ચૂંટણી લડવાની જે પાર્ટીએ છે નિર્ણય કર્યો છે. બીજું નામ જે વાત કરીએ તો જે આણંદની વાત છે, આણંદમાં સૌથી મોટી વાત દિલીપ પટેલ, કે જે એકમાત્ર એવા ઉમેદવાર હતા કે જે ભરતસિંહ સોલંકી સામે ટફ ફાઇટ આપી શકે પાર્ટી પાસે એવો મજબૂત ચહેરો હતો, સાંસદ હતા, પણ તેમ છતાં તેમને રિપીટ નથી કરવામાં આવ્યા. તેમના પરફોર્મન્સ અને તેમનો જે વિવાદ હતો તેને લઈને તેમને રિપીટ નથી કરાયા અને તેમના સ્થાને નવા ઉમેદવારની ટિકિટ આપી છે મિતેશ પટેલ. તેની અંદર એવું મનાય છે સંભવતઃ કેન્દ્રીય મંત્રીનું જે છે લોબિંગ કામ કર્યું છે મિતેશ પટેલને, અને મિતેશ પટેલને જે છે એ સ્થાનિક ઉદ્યોગપતિ છે અને તેમને જે છે સીધો લાભ મળ્યો છે તે પ્રકારની વાત અહીંયા બહાર આવી રહી છે. બીજી તરફ જે મહત્વના જે નામોની વાત હતી તે પ્રમાણે ટિકિટ કપાવવાની સ્થિતિ છોટાઉદેપુરની અંદર, તો છોટાઉદેપુરમાં પણ ટિકિટ કપાઈ છે અને તેમાં ગીતાબેન રાઠવાની ટિકિટ આપવામાં આવી છે. જૂનાગઢની વાત કરીએ તો બે દિવસ પહેલા જે વાત સ્પષ્ટ થઈ ચૂકી હતી, રાજેશ ચુડાસમા અને દિનુ મોગા સોલંકીના જે ફોટા વાયરલ થયા ત્યારબાદ એ વાત સ્પષ્ટ થઈ ચૂકી હતી કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપશે. લાંબી માથાકૂટ બાદ જે છે રાજેશ ચુડાસમાને ટિકિટ મળી છે, એમને રિપીટ કરાયા છે. તેમના માટે જે છે આ જૂનાગઢની બેઠક જીતવી એ ખૂબ મોટી વાત રહેશે, કારણ કે જૂનાગઢની અંદર તમામ જે પરફોર્મન્સ હતું રાજેશ ચુડાસમાનું નબળું ગણાતું હતું, કારણ કે વિધાનસભામાં જૂનાગઢમાં તેઓ એક પણ સીટ કોંગ્રેસે ભાજપને જીતાડી નતા શક્યા અને કોંગ્રેસને ત્યાં વધુ સીટો મળી હતી. તેવા સંજોગોની અંદર હવે રાજેશ ચુડાસમા માટે પડકાર રહેશે કે લોકસભા ફરી જીતવી અને પોતાની વાત સાબિત કરવી કે પોતે જે ટિકિટ માટે વાત કરી રહ્યા હતા એ વાત કેટલી મોટી સાચી કેમ હતી. તો આ તમામ કારણ છે આ ચાર બેઠકોના, પણ હજુ પણ ત્રણ બેઠકોનું કોકડું જે છે ઉકેલતા વાર લાગશે. અમદાવાદ પૂર્વ ઉપર નિશ્ચિત મનાઈ રહ્યું હતું. સુરત, આ અમદાવાદ પૂર્વ અને સુરત આ બંને સીટો એવી છે કે જે ભાજપના ગઢ સમાન બેઠકો છે અને ત્યાં ઉમેદવાર જાહેર કરવામાં પાર્ટી વિલંબ કરી રહી છે. મહેસાણામાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. આ ત્રણ જગ્યાએ કોનું નામ આવે છે તેના ઉપર નજર રહેશે. ઊંઝા પેટા ચૂંટણી તેનું પણ નામ આવવાનું બાકી છે, એટલે આ ચાર નામો હજુ આવવાના બાકી છે. તલાલા પેટા ચૂંટણીની વાત કરીએ તો જસા બારડનું નામ આવ્યું છે, પૂર્વ મંત્રી છે અને તેમને ટિકિટ આપવામાં આવી છે. ભગાભાઈ બારડ જે છે કોંગ્રેસના ધારાસભ્ય, તેમને ગેરલાયક ઠેરવતા આ બેઠક ઉપર પેટા ચૂંટણી આવી છે અને ત્યાં ભાજપ તરફથી જસા બારડ લડશે કે જેઓ આની પહેલા ચૂંટણી હાર્યા હતા. તો તે જ રીતે આ તમામ સમીકરણો ગોઠવવામાં છે. જ્ઞાતિ જાતિ સમીકરણોની વાત હોય, તમામ સમીકરણો ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. પાટણ પાર્ટી માટે મોટો કોયડો હતો, તેવા સંજોગોની અંદર વર્તમાન ધારાસભ્યને ટિકિટ આપી અને પાર્ટીએ જોખમ લીધું છે, કારણ કે ભરતસિંહ ડાભી જે છે તે વર્તમાન ધારાસભ્ય છે અને ખેરાલુની અંદર તેમનું પ્રભુત્વ છે. એવું મનાઈ રહ્યું છે કે ખેરાલુના કારણે પાટણની બાકી બેઠકો ઉપર તેમને લાભ મળે અને લોકસભા મજબૂત થાય, આ ગણતરી પાર્ટીએ રાખી છે, કારણ કે ત્યાં દિલીપ ઠાકોર પછી પાર્ટી પાસે કોઈ મોટો ઠાકોર સમાજનો ચહેરો ન હતો અને તેવા સંજોગોની અંદર ઠાકોર સમાજને પાટણની બેઠક આપવી નિશ્ચિત હતી, કારણ કે સામે જગદીશ ઠાકોર જેવા દિગ્ગજ નેતા ઉતરી રહ્યા છે કોંગ્રેસમાંથી. કોંગ્રેસના પૂર્વ સાંસદ પણ છે જગદીશ ઠાકોર, એટલે તેવા સમાજમાં ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ જે છે પાટણમાં હંમેશા થતો રહ્યો છે, તે પ્રમાણે જંગ આ વખતે જોવા મળશે. એટલે ઠાકોરની જે વાત કરી જગદીશ ઠાકોરની સામે ભરતસિંહ ડાભીને ટિકિટ અપાઈ છે, તેઓ ઠાકોર સમાજમાંથી આવે છે અને ત્યાં તેમને ટિકિટ આપી છે. હવે ત્યાં જંગ કેવો રસપ્રદ થાય છે તે જોવાનું રહેશે. આણંદની વાત જે પ્રમાણે કહી, ભરતસિંહ સોલંકી સામે મિતેશ પટેલ નવો ચહેરો સીધો જ મેદાનમાં ઉતારવામાં આવ્યો છે. દિલીપ પટેલ તેમના સ્વભાવની દ્રષ્ટિએ જાણીતા હતા, લડાયક સ્વભાવ હતો તેમનો અને એવું મનાતું હતું કે તેઓ ટફ ફાઇટ આપી શકશે ભરતસિંહ સોલંકીને, કારણ કે આ પરંપરાગત રીતે આણંદ બેઠક કોંગ્રેસની બેઠક છે અને ભરતસિંહ સોલંકીના પરિવારનો ગઢ રહ્યો છે. તો તેવા સંજોગોની અંદર ભરતસિંહ સોલંકી સામે આ બેઠક ઉપર દિલીપ પટેલ રિપીટ કરાય તેવી શક્યતા હતી, પણ જે કારણો રહ્યા છે તેમનું પરફોર્મન્સ ત્યાં કોઈ સુધાર થયો નહોતો.
વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને વધુ બેઠકો પણ નહોતી મળી, બેની બે જ બેઠક યથાવત રહી, તો તેવા સંજોગોની અંદર દિલીપ પટેલનું પત્તું કાપી અને મિતેશ પટેલની ટિકિટ આપવામાં આવી છે. મેં જે પ્રમાણે કહ્યું પ્રમાણે કેન્દ્રીય મંત્રીનું લોબિંગ પણ ત્યાં કામ કર્યું હોય તેવી શક્યતાઓ હાલ પૂરી દેખાઈ રહી છે. તમામ રીતે ભાજપે જે છે વધુ ત્રણ સાંસદોના પત્તા કાપ્યા છે અને ત્રણ નવા ચહેરા મેદાનમાં ઉતાર્યા છે. જોકે હજુ પણ ત્રણ બેઠકોની જાહેરાત બાકી છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો ત્રણ નવા ચહેરા મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. પાટણની અંદર ભરતસિંહ ડાભીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, જુનાગઢમાં રાજેશ ચુડાસમાને ઉમેદવાર બનાવ્યા છે, તો આણંદમાં મિતેશ પટેલ ઉમેદવાર છે અને છોટાઉદેપુરમાં ગીતા રાઠવાને ટિકિટ આપવામાં આવી છે.